અને શુક્રાદને આશીર્વાદ એમ લેવા માટે કહે છે કે મને આશીર્વાદ આપો, મારે ભારતને લૂંટવા જવું છે. એના ગુરુ એમ કહ્યું તો ભારતને લૂંટવા ન જતો. કેમ? તું સિકંદર છે અને ભારતની પ્રજા જોગંદર છે, એ તને જીતવા નહીં દે. નહીં, પણ મારે ભારતને લૂંટવું. શું કામ લૂંટવું છે? અરે ભારત ઐશ્વર્યવાન છે. ભારતનો સાંસ્કૃતિક ઇતિહાસ, ભારતની ભૌતિક સંપદા વિશ્વની અન્ય સંસ્કૃતિ કરતા વિશેષ છે. અને એટલું જ નહીં, ભારતના રસ્તાઓ અગર ટગર અને ચંદનના જળથી અભિષેક થાય છે. આ ભારત દેશની ધરતી ઉપર જેટલા વૃક્ષો છે એને વાસુદેવ માને છે, એને ભગવાન માને છે. આ ભારત દેશની ધરતી ઉપર જેટલી નદીઓ વહે છે એને મા તરીકે સ્વીકારે છે. આ ભારત દેશની ધરતી ઉપર જેટલા પર્વતો છે એને દેવ તરીકે સ્વીકારે છે. આવી વૈશ્વિક ઐશ્વર્ય સંપદાવાળી ભારતની મહાન સંપત્તિ છે, એટલે મારે એને લૂંટવા જવું છે. અને ત્યારે શુક્રાદ એમ કહ્યું કે સિકંદર, તું ભારતને લૂંટવા જાતો એક વારી વાત યાદ રાખી. શું? કહા સુકરદન વિજય કર જબ લોટ આના, કહા સુકરદન વિજય કર જબ લોટ આના, મેરે લીએ એક જ્ઞાની ગુરુ ભી લાના, સાથ મેં અમરવલ કમલ ગીતા ભી લાના, ભૂલ મત જાના કહા રામ ઓર સીતા, સાથ મેં એક બંસુર ભી લાના, યદિ હો સકે હે નૃપતિ, યદિ હો સકે હે નૃપતિ, તો મેરે લીએ થોડા ગંગા જલ ભી લાના. આ સિકંદરનો ગુરુ બોલો, તમે વિચારતા કરો.